સુરત શહેરને શરમસાર કરતી ઘટના પ્રકાશમાં આવી છે. કાપોદ્રામાં ઓગણચાળીસ વર્ષીય પરિણીતા સાથે બળાત્કારની ઘટનાએ ચકચાર મચાવી છે. કાપોદ્રામાં ઓગણચાળીસ વર્ષીય પરિણીતા સાથે બળાત્કારની ઘટના પ્રકાશમાં આવી છે. પરિણીતાનો વિડીયો ફોટો લઈ સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની ધમકી આપી બળાત્કાર ગુજાર્યો હોવાની ઘટના બની છે. છેલ્લા ત્રણ વર્ષમાં આરોપી વેપારીએ મહિલાના ઘરે ત્રણ વખત બળાત્કાર કર્યો છે. તે ઉપરાંત ડિંડોલીની હોટલમાં પંદર વખત બળાત્કાર કર્યો હતો. હોટલમાં પણ પરિણીતાના ફોટો અને વિડીયો વેપારીએ મોબાઈલમાં પાડી લીધા હતા. ત્રણ વર્ષ પહેલા પરિણીતા લીસપટ્ટીનું કામ કરતી હતી અને આ કામમાં આરોપી વેપારી પણ પરિણીતા પાસે લીસપટ્ટીનું કામ કરાવતો હતો, પરંતુ પરિણીતાના પતિની ગેરહાજરીમાં વેપારીએ તેના ઘરે આવી તેના પર જબરદસ્તી બળાત્કાર કર્યો હતો, જ્યાં આરોપીએ પોતાના ફોનમાં વિડીયો ફોટો લઈ લીધો હતો અને આરોપીએ પરિણીતાને સંબંધ રાખવા દબાણ કરતો હતો, જેને કારણે કંટાળી પરિણીતાએ કાપોદ્રા પોલીસમાં ફરિયાદ કરી હતી. પોલીસે લીસપટ્ટીના આરોપી વેપારી દિલીપ પ્રેમજી ભોજાણાની સામે બળાત્કારનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.